ઓહો હો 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 હો, ગફુરભાઈ તો બધી તૈયારી કરી દીધી છે, પણ એકલો છોકરો જ દેખાય, બીજા કોઈ દેખાતો કેમ નહીં? આવા સમય તો જ્યાં છે ગોકુળ આઠમ માટલી ફોડવાની જ્યાં છો ને બધા હવે આવતા જશે.
આ બધા આવી ગયા છે, મારે જવું પડશે ફટાફટ. ઓય ઓય, તો હેડે બે યાર તો બહેની લઈ.
લે મોહણમ તો તાર આબુ. હા,
અલે આમાં તું નહીં માર જેવડો ટેતન જેવડો, સીધું બોલ, આવું બોલ્યા વગર
લે અલ્યા, આ હું કા શું લઈને જવું?
મને.
ભજીયા બનાવ, તેલ ખૂટું લેવા દઉં હું.
અલે આ તેલના બેલ જવા દે, આપણા ગફુભાઈ ને આ તો આઠેમ નું આયોજન કરીને મેલ્યું બધું.
અલ્યા હું ગોપી બનવા તો ના બને ને તો એ દારૂ રે પાવ આઠે મારે આબુ પછી કઈ હું તમે જાઓ, હું તેલ આલી ઘરે આપો.
હો લે હેડ, હો લે હેડ ના કેમ તું જવું તાર,
હાલ જ આવું. હા, હાલ જ આવું.
તું હટ આવજે કો તો હાલ જ હેડ ને.
આમ પણ કોનું તો મારે જ બનવું.
હા હા હેડ, બનવું હોય તો બનજે.
હા, હું આવું છું આયોજન કઈ, પણ હું હાલ જ આવું.
હો હેડ.
હો,
ઓહો, એકલા ધ્યાણા ભા કોઈ દેખાતું થ નહીં હજુ. એટલે ધ્યાણા ભા,
ઓ
હા તમે એકલા એકલા ફરે તો હજુ આયા નહીં લાગતા કોઈ.
આગેવાનને તો પેલું આબુ જોવો ને, તૈયારીઓ કરી કે ના કરી મારે જોવા આબુ પડે.
એ વાત સાચી આમ તો તો તૈયારી જબર કરી નાખી તમે.
ગફુરભાઈ તૈયારી છે કરી, જોવો તો ખરી.
મને લાગતું નતું કે ગફુરભા પૈસા આલે.
અરે હાલ દીધા કેશ પૈસા, મને હાલ દીધા.
મને નહીં લાગતું જણાભાઈ ને પૈસા આલ્યા હોય.
અરે પૈસા આલ્યા કે ના આલ્યા, પણ ગફુરભાઈ આયોજન કેવું કર્યું ખાલી એ તો જોવો.
આયોજન તો કમ્પ્લીટ કર્યું હો.
તમે તમારે તાકાત નથી બોલવાની ગફુરભાઈ જેટલી તો.
તો એટલું તો બોલ્યા હતા ભાઈ, એ દારૂ જોયો કે નહીં ચોકથી ઉસીને આગા પાછા કરીને લાવ્યો છે.
અરે વ્યાજવા જ ચમ નહીં લાવે, પણ એને આયોજન જોર કરીને પૈસા તો એને આલી જ દીધા. તમે કહો હજુ તમે માનતા નહીં.
એ વાત સાચી, આમ તો આયોજન તો જોરદાર કરી નાખ્યું હો.
અરે પોપટલાલને કેટલા રે હજુ આયા નહીં?
આ છોકરો આપણા વાહનો જોજો, આખો તાર બોલ બોલ કરતો હોય તો સારું સાઈડમાં બેસી ગયો હોય એક બાજુ.
હારું છે ને બે જણા છોકરો બેહા નહીં પાછો.
પેલા આવે સારું અમે હટ ને.
ઈ વળી ભજીયા મેં તેલ ખૂટ્યું તું, વળી રોમ ભાવમાં થાય વળી કે કોનુડાનું કોનુડા કરતા હતા. હવે પેલો દારૂ શીખા હું માટલી બધી કે મોટો ગોળો બોધ્યો છે એને, હવે મને ખબર નહીં. મારે જવું તો હદ ચાણા ભા જોડી જવું, બોધ્યું કે નહીં બોધ્યું? અલે આ બોધ્યું તો આ કોનું મારે બનવાનું.
એ તું આ કાં તારી ફોડવા મંડી
એટલે રોમ બાબા મારે ફોન ના હું પેલો દારૂ જો આવે ના આવે, ના આવે તો હું ફોન ના હું હતો.
હજુ આપવા દે બધાને શાંતિ રાખ.
તે દસ હજાર રૂપિયા આલ્યા હતા.
પૈસા તો નહીં આલે
તાણા બાજુ
હા તને સોનો મોનો ઉભો રહેવાય કણ.
પૂરા પૈસા
બધા આવે ને, હોવા બધા આવે ને રાજુ.
ઓહો
એવું કરવું અને દારૂ ના આવે તો એ કાસકુલી મોટો પીંચવાય પડી જોઈ છે.
હોવા એમને ફોડવા આવશે આવશે. લે તું લે ચિંતા કરીએ બધી, એને પૈસા આલે આવશે.
આવશે ને હું આવે તો ફોડવા દે, હું ફોન ના હું
હોવા નહીં ફોડવી તાર હો, તું ઉભો રે.
હા ઉભો રહું.
ઓહો, આ કાશકોલી મુઠાઈ કેવું આયોજન કર્યું બાકી. આ હા હા હા. ઓ જણાપા, તમે જઈને ઉભા થઈ ગયા હોય.
હા હું આય
ગફુરભાઈ આયોજન કર્યું તો જો ભાઈ એમની નહીં થઈ ગયા.
અલે આ જબ્બર આયોજન કર્યું હું ગફુરભાઈ તો, પણ એ કાસકોની મોટો તો દેખાતો જ નહીં.
એ પીન હુઈ રહ્યો છે ચોક.
જો અમને પીવાનું વાળી ચાલુ કરી દીધી બે જણા.
તા માટલી ચિયો ફોડ છે
મને શું ખબર કયો પોતે ક્યાં ભાંગ ખબર.
એ તો ગફુર ગફુરભા આવશે તો
તે છે ને પછી
આવશે ઘરે ખા ખો આયોજન કરે છે. ગફુરભા આવશે નહીં?
ખબર માટલી ફોડવા જો હોય ને તો કોઈ ઉભું રહ્યા ને તો આપણે નહીં ઉભા રહીએ હો.
ચમ
તાન બધા ઉપર વજન લઈને ચડે તો પછી માર તો ખભો તોડી નાખે, હું લે ઉભો રહું.
તમારા જ ઊભું રહેવાનું પેલું
ના આપણે તો અમે સીટે ઉભા રહીને જોવું અમે તો.
અલ્યા આ ખાતો નહીં ભાઈ,
એમનો કામ નહીં લાગતો હતો મને એવું
નહીં ખાતો.
એવું
હું ઉભો રહું લે, હું ઉભો રહું.
લાગે. હા
હા તું ઉભો રહેજે તો અમારે નહીં ઉભું રહેવું વળી.
લે તારા બેરીઓ ના હારો તારા કરતા તો જો
અરે એમ નહીં તો બિયારીઓ પછી બધાનો વજન લઈને ભોય પડશે.
ના પડે તો બે ત્રણ જણા ઉભા રહે,
કોઈ કે નેતે પાંચ જણા ઉભા કરી દેવાના ના ચાલે.
તે પાંચ જણા ઉભા કરશું.
હમ
હા તે તમે ઉભા રહેજો, હું તો બાજુમાં જોઈએ ખાલી.
જોવાનું નહીં, તમારે ઉભું રહેવાનું.
ના હું લેવા ભાઈ, અમે હું લેવા ઉભા રહીએ કોકનો વજન ઉપાડીને.
બોલો તો ચડાવો અધર તો તમારા વજન હોય ઉભું રાખો.
તે એટલો જેટલું બોલો ને એટલું બોલે અમે વળી.
હા તો તમારા કરતા ગફુભા ના હારા તા
અને એ તો દારૂ રહ્યું હતું તે
દારૂ તો ચડાવો છો ઊંચો બોલ્યો.
એ તો બોલ હતી
બે ફોનમાં બોલેલા એમ
હો તો એમની આયોજન કર્યું છે.
એ તો ચોકથી ઉછીના કહું તો લાયા.
એટલે હો કોશીના લાયક વ્યાજવા લાયા હોય.
એમ નહીં, પણ હવે કરવાનું હું એકન
અલ્યા મેં હાઈ લાવશું પોચ કરવા.
હા
ઓરિજિનલ ને
એના કોનમાં કયો તો સંભળાય કોક.
હું આ શું કરવાનું હવે?
એટલે આમાં ગફુર ભાવ તને ખબર, મને થોડી ખબર હે.
હવે તે કાસકોલી મૂઢો છે ના આવશે.
આવશે.
આવશે તો ખરો ને.
એ મફાજી, આપણે પેલા ગફુરભાઈ આમંત્રણ આલી પેલા વામાં ખબર પડે મટકી ફોડવાના janmastmi લીધે આ કોઈક આયોજન રાખ્યું.
હા ઓવા એ આયા તા માર ઘેરે કેવા.
તે મને આયા તા કે તમે મફુજીને બે જણા હારે આવજો એવું મને કહીને ગયા પા.
હા બા ગપુ બા કે આપડે ઊંચો આપણે ચડાવો લીધો એમ કહેતા હતા મને તો.
એ નહીં મફાજી, પેલો ગફુરભાઈ દારૂ પીને છે મજા આવે કેવો રંગ જોમાં.
હા અને રંગમાં ભંગ પર
એ તો ગફુરભાઈ એવું જ કરશે, તમે જોજો તાર.
આ દાન તો એવું જ કરશે તા,
પણ મફાજી સગવડ બગવડ તો થયું લાગતું નહીં કે બધું સામ સુમ લાગે, છોકરો બધો ફરી રહ્યો.
કોઈ દેખાતું જ નહીં, ખાલી છોકરો હ
પેલું ઝેણિયું દેખાય હ, પેલું રોમલું પોપટિયું પેલું બેરિયું, ગફુરભાઈ દેખાતા જ નહીં.
અડ્ડા જેલા પીવા બીવા જેલા છે.
એ કોમ માટે જ જ્યાં લાગે, તમે જ દેખાતા નહીં એ.
ઓવા એ હમણાં કે આપણો આજ તો ચડાવો લીધો હે તો કે થોડું પીવા દે મને.
હા, અરે કમ્પ્લીટ થઈને જ આવશે.
આ રહ્યા ને બિહારીઓ ને બિહારીઓ.
ઓહો જરા બે ગેડા જોઈ આયા.
ઓય ઓય, હું માટલી ફોડતો તારું ફોટો નહીં.
એ પોપટી બોલવા ફોન રાખો. અમને ગફુરભાઈ આમંત્રણ આલ્યું,
તે પણ એમ નહીં તે અમારા આમાં ચમ આયા તમે?
અમને તો ગફુરભાઈ આમંત્રણ આલ્યું, તમે આયા.
એ તો
કા ઉભા આ અલગ વાહમાં તમે અલગ વાહના કહેવાય.
અલ્યા મને માટલી ફોડવા વાને બોલાવે છે.
એ રોમલી બંધ તને ખબર ભમાયો ને હમણાં.
એટલે આ માટલી ફોડવા વાને મારો બોલાવે, તમે હું આવા લાવે.
એ બેરિયા બંધ થા લે, તને કોઈ ખબર ના પડે.
તું બંધ થાઓ પણ તું નહીં હાલ બંધ થાય. અરે અલગ વાહના નહીં
એવું ના જનાભા, આપણા વાહના નહીં ઓન માટલી ફાડવા ના બોલાવે.
આપણા વાહના નહીં પણ ગફુરભાઈ બોલાય તો આવા તો ખરા જ ને.
તે એ તો કપૂરભા કોઈ બોલી જીતી જાય એટલે બધાને બોલાવી લેવાના.
ભાઈ.
એ પોપટી મારી વાતો પર ગફુરભાઈ વાત તો હા બોલાવજો એમને તમે.
એ તો વાઘ અત્યારે કોણ થઈને ફરતો હશે તો.
એ વાઘ આવે
હા હે, પૈસા જ નહીં ખાઈ ગયા રે.
વાહ એવું જ લાગે હો.
આ પૈસા ના ખાઈ તમારા બેન ના બોલાયો.
હા,
ભલે તમને આ ક- માટલી ફોડવાનો લાવો તમને મળ્યો.
અરે ના ચબાલો બધાજી ચરાવો બોલ્યા આમાં તો હા, ત્યાં પોપટલાલ, રોંભાન, બેરીઓ, જાણોભાન બધા હતા, પણ ચરાવ આ પણ બહુ નહીં, છેલ્લે દસ હજાર પાંચસો એકાવન ગયા એટલે બધા બંધ થઈ ગયા.
ચડાવો બોલ્યા હતા એમ? તે તમે કેટલો ચડાવો કર્યો? બંધ થઈ ગયા?
હો, એના ત્રણ ચાર ચાર હજાર સુધી જ બોલે ગયા, હવે બોલ્યા જ નહીં ને આગળ. ચરાવ હું ના લેવા દઉં ખબર, પેલો હું બોલ્યો જ નહીં, પછી જ અમને બોલવા દીધા.
તો તમે અમેરા કાઠી કરી રહ્યા
વાત તો ચરાવો લેવો એટલે લેવો, મેં નક્કી જ કર્યું હતું કે આ વખત મટી આપણે જ ફોડવાની.
અને કોનુડો તૈયાર કરી દીધો હે ને?
હા, એ તો ઘરે થઈ જાય તૈયાર.
હા, હળો તાન આપણે ગફુરભા માટલી બધાઈ દીધી
હા, બધું તૈયાર થઈ ગયું બધા તો
એટલે હળો તાન આપણે એકન
આવી ગયા બધા.
આવો આવો ગફુરભા આવો.
કાળુભાને આવી ગયા હન.
ઓ ગફુરભાઈ, તમે અમને આમંત્રણ આલ્યું, પેલો કોનો તો દેખાતો જ નહીં જોય.
આવી ગયા તમે? એ
અલા આ કોનો હા, આ કોનો આવું કે
એ જો
અહીં હો, આમ જો ખાલી પગમાં જો.
આ કોનો આવું છે ને?
કોનો નહીં લે, આ તો નંદ બાબા હ.
અલ્યા કોનો તો હજુ હવા આવે લે, હું ચોય કોનો હશે.
તૈયાર તો જબર થયા તમે
તૈયાર તો થવું પડે ચમ ભાઈ, ચરાવો બોલ્યા એ પ્રમાણે.
એ ગફુરભા, મારી વાત સાંભળજો, તમે અમને આમંત્રણ આલ્યું, તમારા વાહ વાળા કે તમને કને બોલાય કે તમે આવી ગયા હોય તો?
શું કહેતું કાળુ ભાઈ?
આ પોપટિયું ના રોમલું ના પેલું બેરિયું ને બધો.
અલ્યા એક તો તમે ચરાવો બોલે કે નહીં, મારું આયોજન બગાડતા હતા લે તમે.
અલ્યા એમ નહીં તો તમારે કેવું પડે કે અમે આમંત્રણ આલ્યું એમ.
અરે ભાઈ હું તો ગમે તે બોલાવું, મારે જરૂર હતી એમની, મેં બોલાયા.
પોપટલાલ, આ તો આખા ગામનું કહેવાય, બધાય આવે.
હા હા તે પણ અમને નથી ખબર, અમારા મનમાં કોઈ એમ નહીં આયા.
તમે તે લે કાળું આખું ગોમ આવે ના પારો લે.
હા, અલગ વાહના હતા, અલગ વાહના હતા એટલે આ તો વળી અમે થોડું કીધું વળી, નકર આ તો કેવું પર હવે.
તાણ
પણ આ ચોકન ચરાવ બોલાવા આયા હતી, અમને લાય હંગાત.
અલ્યા હું ગમે તે લાવ લે, આખું ગોમ આવે, તું ચરાવવાની ચો પત્તર ફાડી.
તું આ ઉભો રે, આપડે તું વાપરતો નહીં, આબા દે એમને.
હા તે હવે શું આયોજન કર્યું તમે?
હોવા
કોઈ કર્યું
અરે આયોજન તો ઘણું કર્યું એમની માં બધું હોય.
પણ કોનું ના જોવે.
કોનું રોય આવશે, ગોપી આવશે, બધાય આવશે હમણાં.
એમ ના? પણ બધું આવે, પણ ડીજે બીજે રાખ્યું કોઈક મજા આવે.
અરે ડીજે આવશે, તમારો હવા દે ને તો ડીજે આવશે હમણાં.
એમની વાંચન ઉભું રહે છે, ઉભો રહેવાનું થાય
ડીજે વાળાને કહીને આયા છીએ અમે, એવું?
બધું તૈયાર જ છે.
બધું તૈયાર કરીને જ આયા છીએ.
હવે ખાલી હે ને ઓય આવે ને એટલી જ રાહ જોવાની.
તો તો કશું વાંધો નહીં. આ બાજુ
તે હવે બોલાવો હેડો છો સમજી પછી.
હવે બંધ કર હવે.
આ બંધ કર.
પોપટલાલ, જોઈ લીધું ને ડીજે?
હા યો કપૂરભા,
બાહુબલી ડીજે.
આવડું મોટું
તાણ
અરે બધું આવે ભાઈ,
ઓહો, હા, ખર્ચો બહુ થયો હશે કપૂર ફાર્મમાં.
ખર્ચો થાય ભાઈ.
અલ્યા પણ કોનુડું આમાં છો હા, આ તો
ના
અભી અભી ટેલર આવે હે.
બાહુબલી હા. ચાલો આ કોનુડો
ઓહો કોનું નહીં આવશે હવે.
હજુ હવે આવે.
આ આવા જો કોનુડો.
ઓહો હવે આવશે.
જો પોપટલાલ, આ કોનુડો આવી ગયો, જો ખાલી.
હા યો અરે કોના કોનું?
આ ગફુરભાઈ છોકરો તમે ઓળખતા નહીં?
અરે આ ગફુરભાઈ છોકરો
હા જ્યાં આ ગફુરભાઈ છોકરાનો છોકરો ને
હા
હોવા જ નતા.
ઓ હા જબ્બર તૈયાર તો આમ એકદમ કોનું હોય ને એ જ રીતના દેખાય.
જો ખાલી તૈયાર કરો ને ગફુરભાઈ એમને.
એ અસલ દેખાય કોનું આજે મને પાંચ મન મન થઈ ગયું. લ્યો જબર દેખાવ.
હા હા
લ્યો ગફવા જોર બનાવ્યો તમે મને.
અરે એમ નહીં, પણ હું ઊભો રાખવા લાયા કે માટલી ફોડવા લાયા હો?
એટલે પાછું નીચે ગાવા નહીં દાન બહાર ફોડવા માટલી.
ગાવ ઉપર આ પેલું
ચાલ, તમારે કોનુડો જ રમવો ને?
હોવા
ગફુરભાઈ કહી દો ડીજે વાળા, ડીજે વગાડવાના, કોનું રમી લ્યો તમે.
હા હા બધા રમી ગયો.
વગાડો તમે તાર રમવું હોય તો
હા, તમે રમો. હા, હું શેઠો ભરો હું.
એ હા હા ને વગાડે હે ને.
વગાડ લેજો જો લે.
હા ભાઈ હાલત ચાલુ કરી દે.
એ ચાલુ કરને જલ્દી વળી.
કઈનું વાગે હા તો
આ આપણને તો વાપરા હે નહીં કશું નહીં, જે ગાય હાંગા ચીર ગાઉ છે.
બસ તો મર્યો જ માં ખાલી.
આપણે તો વાપરાનું કામ.
વિશ્વાસ છે મને બ્રહ્માણી માના નો મનો, આવશે એક દિવસ સિતારો મારો. અબડલી તો આજ મારા અંતરનો પુકારો, કુળદેવીના પ્રતાપે મારો ચમક્યો છે સિતારો. ઓબડલી તો આજ મારા અંતરનો પુકારો, કુળદેવીના પ્રતાપે મારો ચમક્યો છે સિતારો. બ્રહ્માણીમાં વારે આવી છે વેરા જબડી લાઈ છે, બ્રહ્માણીમાં વારે આવી છે વેરા જબડી લાઈ છે. દૂર થયા દુઃખના દાડા, આયા સુખના દાડા રે. દૂર થયા દુઃખના દાડા, આયા સુખના દાડા રે.
હા
હા, તો લેવા માટલી ફોડવાનું આયોજન કરી દે.
એ ગફુરભા, માટલી ફોડવાનું કહો, હવે મારે ઘેર જઈને પોણતમાં જવાનું હે.
હા અરે ટાઈમ થઈ ગયો, ચાલુ કરો યારો.
અહીં તો આમ તો બધો
એ ગફુરભા, પેલો હોય તમે ગોભો ગાલો, અમે ઉપર ચડી બેસીએ.
અરે ટાઈમ તો થઈ ગયો.
આ નીચે વગાડ નહીં
હા
ના
મારે વાપરાતું નહીં.
અલ્યા બંધ કર ને લ્યા હું આને પીપુડી.
હું કહું ખબર હે? પેલો હોય તમે ઉભા રહ્યો અને અમે તમારા ઉપર ચડીએ અને પછી આ કોના અમારા ઉપર ચડાવીએ.
હા અરે આ બેન કરવા બોલાયા અમે.
પણ એટલી ઊંચી ચો માટલી હ.
આ રે ને આ બે જણા
આ એટલે આ બેના એ દખા ઉભા રાખાય એમ ને.
આ
ઓ
આઈ જોજો ભાઈ તમે.
તમે જ લાયા હી.
હા ગફુરભાઈ આઈડિયા લાયા.
કાળુભા હાલો તમે હોય.
હાલો હાલો.
ગફુરભા હવે કોનાન ચડાવો ઉપર.
હા, પહોંચી જા ને.
હા અંબો.
બોલો કૃષ્ણ કનૈયા.
બસ લે આડો, હવે ઉતાર દે આડો.
ના ના, રહેવા દો કરે.
તો ઊંધી રાખ્યો કપૂરભા વાનો ભાઈ.
હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી.
હાથી ઘોડા પાલકી.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.